અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં ગણેશ ચતુર્થીને લઈ વાજતે ગાજતે ભક્ત મંડળો દ્વારા ગણેશજીનું ભવ્ય આગમન કરી સ્થાપન કરવામાં આવ્યું હતું. આજથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ ગયો છે. દેશભરમાં ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં પણ ગણેશ મંડળો દ્વારા ડીજેના તાલ સાથે વાજતે ગાજતે બાપ્પાની પ્રતિમાનું આગમન કરવામાં આવ્યું હતું અને હિન્દુ શાસ્ત્રોક્ત મુજબ પૂજા અર્ચના કરી ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. સૌપ્રથમ રાજુલામાં વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા ગણેશજીની વિશ્વ હિન્દુ પરિષદ ટીમ દ્વારા સ્થાપના કરવામાં આવી હતી અને શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. રાજુલા શહેરના હવેલી ચોક પોલીસ સ્ટેશન પાસે હઠીલા હનુમાન સહિત વિવિધ વિસ્તારોમાં ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે અને ગણેશ ચતુર્થી નિમિત્તે ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ગણપતિ બાપ્પાનો સુંદર શણગાર કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં ભક્તોએ ગણપતિ બાપાના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. રાજુલા શહેર ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા, જે અમારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત છબીલા હનુમાનની બાજુમાં આજે પંડાલ ઊભો કરીને દાદાને ગાજતે વસતે કે રાજુલાની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિમય વાતાવરણ રહે એવી ભાવના સાથે અમે આજે ગણપતિની અહીંયા જે પધરામણી કરી છે દાદાની. અને રાજુલાના વિવિધ વિસ્તારોમાં કે જે આ મોટા પંડાલ જે આપણે મહારાજા ગણપતિના અગિયાર પંડાલ છે અને નાના અસંખ્ય છે, તો એ સર્વ જનતાને નમ્ર વિનંતી કે સાંજની આરતીમાં સાંજે સાત વાગે પધારે, સવારે છ આપણે સાત વાગે પૂજા રાખી છે, બપોરનો મહાપ્રસાદ. જે કોઈ ધર્મપ્રેમી ભાઈઓને લાભ લેવો હોય તે અહીંયા આવીને લાભ લઈ શકે છે. આમાં કોઈ વસ્તુનો અમારે ભેદભાવ નથી. જે કોઈ ભાઈઓને અહીંયા આપણે રાજુલાની અંદર એકતા જળવાઈ રહે એવો અમે સંદેશો વિશ્વ હિન્દુ પરિષદ તેમજ રાજુલાની ચેમ્બર, મારુતિ ગ્રુપ તેમજ દરેક ધર્મ સભાના જે કે ભાઈ રુદ્રગણ છે કે તમામને અમે વિશ્વ હિન્દુ પરિષદ આવકારીએ છીએ. જય જય શ્રી રામ.
પ્રથમ વખત ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, કેવો ઉત્સાહ છે?
હા, પ્રથમ વખત જ આ આ સ્થળે બાર વર્ષે બાવો બોલે એમ કે ભાઈ અમે બાર વર્ષ પહેલા અહીંયા આ સ્થળે ઉત્સવ ગ્રુપે જે મહેન્દ્રભાઈ ધાખડા દાદા, હું, અમે અમારી સર્વ ટીમે અહીંયા પધરામણી કરી હતી. પછી ના જે સારા વિચારો બાર વર્ષ પછી પાછી દાદાની અહીંયા આગમન થયું છે અને અમે ત્રણ વર્ષ આ આ જગ્યા ઉપર પધરાવવાના છે. વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા.
આજરોજ રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ગણપતિ ઉત્સવમાં વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા તરીકે અમે અહીં પોલીસ સ્ટેશનની નજીક ગણપતિની પંડાલ કર્યો છે અને તેમાં ગણપતિ દાદાની સ્થાપના કરી છે. તો રાજુલાની દરેક પ્રેમીએ આ શોભાયાત્રામાં જોડાય અને આનંદ ઉત્સાહ સાથે આજે ગણપતિ દાદાની અહીં અમે સ્થાપના કરી છે અને દસ દિવસ અમે પૂજા અર્ચના કરી અને ગણપતિ દાદાનો ઉત્સવ અમે ઉજવવાના છીએ. અને રાજુલાની દરેક ધર્મપ્રેમીઓને આમંત્રણ પાઠવીએ છીએ કે સાંજની આરતીમાં પણ પધારે અને આ ગણપતિ દાદાનો પૂરેપૂરો દસ દિવસ લાભ લે અને પ્રાર્થના અર્ચના કરી અને રાજુલા શહેરમાં ઉત્સવ વિશ્વ હિન્દુ પરિષદની સાથે આપણે સૌ ઉજવીએ એવી દરેક લોકોને આમંત્રણ પાઠવીએ છીએ. અને નામી અનામી દરેક હસ્તીઓને પણ અમે આમંત્રણ પાઠવીએ છીએ કે સાંજની આરતીનો દરેકે દરેક લાભ લે અને રાજુલા શહેર ઉપર જે કાંઈ અઘટિત બંદીઓ ઘટનાઓ વિઘ્ન કરે એવી ગણપતિ દાદા પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અને દરેક ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ કે પધારો અને દર્શનનો અને આરતીનો લાભ લે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.